શ્રી હરીપુરા પ્રાથમિક શાળામાં નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. નખત્રાણા તાલુકાના શ્રી હરીપુરા પ્રાથમિક શાળામાં આજે બે વરિષ્ઠ અને સમર્પિત શિક્ષકોના સન્માનમાં ભાવસભર નિવૃત્તિ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક શ્રી કોદરસિંહ સાહેબ તથા શ્રી ગાબુબા સોઢા આજે પોતાની લાંબી અને નિષ્ઠાપૂર્વકની સેવાઓ બાદ નિવૃત્ત થયા. શ્રી ગાબુબા સોઢા સાહેબે ઓગણીસ વર્ષ અને શ્રી કોદરસિંહ સાહેબે ચોત્રીસ વર્ષ સુધી હરિપુરા ગામને પોતાની કર્મભૂમિ બનાવી શિક્ષક તરીકે ઉત્કૃષ્ટ સેવા આપી હતી. તેમના શિક્ષણ કાર્યથી અનેક વિદ્યાર્થીઓના જીવનમાં સંસ્કાર, શિસ્ત અને જ્ઞાનનો દીવો પ્રગટ્યો છે. આ નિવૃત્તિ વિદાય સમારંભમાં કચ્છ જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી નયનસિંહ જાડેજા, બીઆરસી તથા નખત્રાણા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી રામભાવી જાડેજા, નિરોણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર, ગુજરાત પ્રાથમિક શિક્ષણ સંઘના કોષાધ્યક્ષ શ્રી હરીશસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના કોષાધ્યક્ષ શ્રી હરદેવસિંહ જાડેજા ઉપરાંત રાજકીય અને સામાજિક અગ્રણીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ બંને નિવૃત્ત શિક્ષકોના શિક્ષણ ક્ષેત્રે આપેલા અમૂલ્ય યોગદાનને બિરદાવ્યું હતું અને જણાવ્યું હતું કે તેમની ફરજ પ્રત્યે નિષ્ઠા, શિસ્ત અને વિદ્યાર્થીઓ પ્રત્યે લાગણી આવનારી પેઢી માટે પ્રેરણારૂપ રહેશે. સમારંભના અંતે બંને નિવૃત્ત શિક્ષકોને શાલ, સ્મૃતિચિહ્ન, ગિફ્ટ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા તથા તેમના સુખદ, સ્વસ્થ અને આનંદમય નિવૃત્ત જીવન જીવવા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.